પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આગળ હું તમને આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે અશોક સિંહને, તમે વિડીયો અંદર જોઈ શકો છો. પાવરટ્રેક 434 ટ્રેક્ટર, 35 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2011ના મોડેલનું છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. કંપની ફિટિંગ અને કંપની કલર આખું ટ્રેક્ટર જોવા મળશે. ફ્રન્ટ બધું સારું છે, એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એકવાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ તમે લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. કોઈ પણ પ્રકારનો અત્યારે ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. કંપની કલરમાં ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત 2,25,000 રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ, 81559વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.